એસસી સમાજના લોકો દ્વારા રિંગ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી અનામતમાં ક્રિમિલિયર દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે સુરતમાં એસસી એસટી સમાજના લોકો દ્વારા રિંગ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી જે રેલી કલેક્ટર કચેરીએ પહોંચીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો

પણ ખાસ કરીને જે નામદાર સુપ્રીમ કોર્ટે જે સુકાદો આપેલો છે આ સુકાદા ની અંદર ક્યાંક ને ક્યાંક એ નીતિ દેખાઈ રહી છે કે એસસી ને એસસી સામે એસટી ને એસટી સામે જે વર્ગીકરણ ની નીતિ છે મતલબ જાતિવાદી જે માનસિકતા છે એ ક્યાંક ને ક્યાંક ખુલ્લી આવી રહી છે ક્યાંક ને એસસી ને એસસી સામે લાવવાનો એસટી ને એસટી સામે લાવવાની જે નીતિ છે એ નીતિ અમે ચલાવી નથી લેવાના અને ખરેખર અમારા ઉપર આટલો બધો પ્રેમ હોય તો અમારી બેંક જેટલી જગ્યાઓ બેંકલોક્યા સુધી ખાલી છે પૂરા ભારત અને ગુજરાત ની અંદર જગ્યાઓ ભરી દેવી જોઈએ જેથી કરીને અમારો વિકાસ થઈ જાય અમારા બાળકોના ભવિષ્ય માટે એના ભણતર માટે એક આર્થિક ખુબ મોટું પેકેજ જાહેરાત કરવી જોઈએ આજથી સુધી સરકારી સ્કૂલો અનેક સરકારી સ્કૂલો બંધ થઈ છે સરકારી સ્કૂલોની અંદર અમારા જ દીકરાઓ ભણી રહ્યા છે એસસી એસટી સમાજના એ સરકારી સ્કૂલો ફરીથી ચાલુ કરવી જોઈએ અને અમને પૂરતું શિક્ષણ અને રોજગાર મળે એની વ્યવસ્થા કરવી જોઈએ આવી રીતે કોટામાંથી કોટા જે વ્યવસ્થા છે એમાંથી ખાસ કરીને અનામત નાબૂદ કરવા નામુદ કરવાના આ રિઝર્વેશન નાબૂદ કરવાના ક્યાંક ષડયંત્ર છે આ ષડયંત્ર સાકી લેવામાં નહીં આવે ખાસ કરીને આજે જે બંધનો કોલ છે પૂરા ભારતની અંદર બંધ શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે પણ જો આ બાબતથી અમારી માંગો છે સ્વીકારવામાં નહીં આવે ને આ સુકદો પાછો લેવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન ભારતની અંદર થઈ શકે છે દલિત આગેવાનોમાં જે અનુસૂચિત જાતિ ઉપરથી છૂટાયેલા નેતાઓ છે

વસાવીતની સામે લાવવા માટેના ખૂબ મોટા છે વર્ગીકરણ થવું જોઈએ તો ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટમાંથી જ વર્ગીકરણ થવું જોઈએ ત્યાં જજોની અંદર પણ જે જજો છે એ અમુક ચોક્કસ જ્ઞાતિના ચોક્કસ પરિવારના જ બેઠા છે ત્યાં જે કોલેજ સિસ્ટમ છે એ બંધ કરવી જોઈએ અને પૂરા ભારતની અંદર જે બધા જે અમારી બેકલોક જગ્યાઓ ખાલી છે ત્યાં અમારી ભરતી થવી જોઈએ